પણ એકચ્યુઅલી હજી પ્રેમની વાતો અને પ્રેમના ગીતો બાકી છે યાર. અને હું ઘણી વાર કહું છું, આજે કહી દઉં કે બધાય ગાય છે ને આપણા લાખો સલામ, હજારો વંદન છે, હજારો વંદન આપણા. પણ પ્રેમના ગીત મારો જીગો ગાય એટલે કાળજે ઘા થાય યાર, એમાં બીજી વાત ન હોય. જીગા વગર પ્રેમ અધૂરો છે યાર. વધાવી લો એકને એક જિજ્ઞાસ કવિરાજને જોરદાર તાળીઓથી એકવાર. અને હવે આ તમારા માટે આ વ્હાઈટ શર્ટ પહેર્યો, એમને મને શરૂઆતમાં બે કડી કીધી છે, એ કને આપણે જિજ્ઞેશભાઈને સાંભળવા છે, ત્યારે મન મૂકીને એને સાંભળવા છે જિજ્ઞેશભાઈને. ત્યારે મને યાદ આવે હિન્દુઓ શાલિગ્રામ ઔરંગઝેબે નિયમ લીધું તું હિન્દુના મોઢામાં ગાયનું માંસ નાખી ઇસ્લામી ધર્મ અપનાવવાની વાત વાત આવી. તેથી પંચોતેર પંચોતેર નહીં પંચ્યાસી પંચ્યાસી ગામની મંજલ કાપી શિવના મંદિરમાં જન્મ આપ્યો અને જેનું નામ આપ્યું શિવાજી. અને એ શિવાજી ઔરંગઝેબની ફૌજ સામે જેથી યુદ્ધે ચડ્યા, તેથી અમારો ચોટીલાનો ઝવેરચંદ કાલિદાસ મેઘાણી લખે છે, પ્રેમ વિના પામે નહીં ભલે હુનર ખરો હજાર. આયા કોઈ રૂડું લગાડવા માટે નહીં, પણ સગર સમાજે મને પ્રેમ બહુ આપ્યો છે પ્રમુખ સાહેબ, એની લાગણી છે. અને એવા પરિવારમાંથી, સૂર્યવંશી પરિવારમાંથી આવે છે, એનું મને ગૌરવ છે આયા કે જાતવાન કોઈ દી ભડકે નહીં અને જાતવાન ભડકે તો કોઈ દી ઝાલ્યું રહે નહીં યાર. અને બીજી વાત, તાજણ પાડે તો ફડકીને પાછી ફરે, પણ કુળ ટારડાના કોઈ એ તો કેળા પકડે કાગડા, બાકી તાજણ પાડે તો ફડકીને પાછી ફરે. જેનો બાપ ભગીરથ રાજા હોય, પછી એની પેઢીઓમાં જોવાનું ન હોય, એની પેઢીઓ દૂધ જેવી ઉજળી જ હોય, એમાં બીજી વાત ન હોય યાર. ત્યારે મારે છેલ્લી બે કડી કહી અને જિજ્ઞેશભાઈને અહીંથી રજૂ કરવા છે, ત્યારે મને ફરમાઈશ છે એટલે બે કડી શિવાજીના હલડાની અહીંથી ભગવાનદાસ બાપા મારે રજૂ કરવી છે દાહ બાપાના ચરણોમાં. અને વાત કરી અરવિંદભાઈ સીએમની, પાઘડી વાળો રાજી હોય ને તો સીએમ અને પીએમ બે આવે, એની કૃપા હોય તો એમાં બીજી વાત ન હોય યાર. એ તો ધજા વાળો છે. અને જ્યારે માણસ એવું માને ને, હૃદયની વાત કરું કે મેં નથી કર્યું, કરવા વાળો તો આ પાઘડી વાળો છે, કરવા વાળી આ જગદંબા છે, આ મઢડા વાળી છે, આવો ભરોસો જાગે ને તો સમજી લેવું ભગવાન આવ્યો છે, ભગવાન આવે. જ્યારે હું પણ આવે કે મેં કર્યું છે, હું કરવાનો, હુંથી હરિવેગળો છે, ત્યાંથી ભગવાન છેટો થઈ જાય. પણ જેને જેને ભરોસો મૂક્યો છે ને પાઘડી વાળો બે ડગલા આગળ હાલ્યો છે. ત્યારે છેલ્લી વાત બહુ જાજુ કાંઈ ન કહેતા, તાજી ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આહા બાલુડાન માત હી ચોલે, ધણાણાન ડુંગરા ડોલે, શિવાજી ને નીંદ રૂનાવે, માતા જીજાબાઈ ઝુલાવે. હા રાહુલ, આજ માતા લેતી ચૂંબિયું રે તમ જીલ જો બે વડ ગાલ રે, શિવા જીલ જો બે વડ ગાલ. આજ માતા લેતી ચૂંબિયું રે તારી જીલ જો બે વડ ગાલ રે, શિવા જીલ જો બે વડ ગાલ. કાલે તારા મોઢડા માથે તું આધાર તોપ મંડાશે, કાલે તારા મોઢડા માથે તું આધાર તોપ મંડાશે. આ તારા રા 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 રા. ભાઈ ભાઈ રા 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 રા. આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, એ આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે. એ આ સરકારી, એ આ મારો જિજ્ઞેશ કવિરાજનો સરકારી. આ સાહેબ, જિજ્ઞેશભાઈને પગની તકલીફ થઈ ગઈ હતી, એટલે એ તમે જોયા છે, મેં ડાયરામાં જોયા છે કે એ બેઠા બેઠા ગાય તો બહુ રૂડું જ લાગે, પણ ઊભો થઈને જે ઠુમકું મારે તો એમ થાય દિલ જીતી લે, આપણું કાળજું જીતી લે. તેથી મેં તમે નહીં, ઘણા ખરા જેના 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 હૃદયની લાગણી હતી એને ભગવાનને પ્રાર્થના કરી હતી કે હે દ્વારકાવાળા, હે મુરલીધર મહારાજ, હે પાઘડીવાળા, એ હતો એવો જીગો પાછો થઈ જાય. અને કૃપા એટલી વરહી ગઈ જગદંબાની માતાજીની પાઘડીવાળાની. હમણાં તમે જોઈ લો, આ રાણો રાણાની રીતે છે યાર.
આ સરકારી લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હર જાડ રે શિવા તાણ જે કે હર યાર. લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હર જાડ રે શિવા તાણ જે કે હર યાર. આલે સિંદુરિયા થાપા સાથી માથ ઝીલવા બાપા, તેદી સિંદુરિયા થાપા સાથી માથ ઝીલવા બાપા. હા સરકારી ડાડુ ધીંગાણે જેના, ડાડુ ધીંગાણે જેના માથુડા મહાણે એવા, ડાડુ ધીંગાણે જેના માથુડા મહાણે એના પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.